હું ગોવિંદ સકપરિયા રીબડા મારું આ જે ભયંકર એને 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 ભરવું પડ્યું ટોળકી જે જે એના નામ નથી બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી આનું અમે થોડા દિવસ જ અમને બધી વિગતો આપી દેવું ને એની ધરપકડ કરીશ ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જડા ખાલી વકીલ પકડવા ગામ ગામનો અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુખ સાથ આપો અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મ નિરોપન કરશું છે અને આમાં આ લોકો કઈ કમ માયા છે નહી એની પાસે પુષ્કળ પૈસો છે બરોબર છે કોઈ કોઈ કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા દે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવવાની કોશિશ એની ચાલુ જ છે કયા પ્રકારનો ન્યાય જોઈએ છે આપને અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને अमन રામ રાજ્ય જેવું થાય આ કેસમાં જે અમિતે

જમીન ના વહીવટ થતા લોકોને જે ડરનો માહોલ હતો આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા આ અન્યાય ની સામે ન્યાય ની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂટ જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવ રમેશભાઈ શામજીભાઈ કાકડીયા નવા ગામ નવા ગામ ના સરપંચ આજે રીબડા ગામ મુકામે અમે બધા સરપંચો તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય મેળવવા માટે સરકાર શ્રીને અરજ કરવા માટે ભેરા બીજું આરીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા એમના ગેરકાયદેસર કામ એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ બાપા સીતારામ હોટલ આ હોટેલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે આ કાયદેસર કરી અને અમે સરકારશ્રી ને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ અહીંયા જે કઈ લુખા તત્વોની જે પેશકદમી છે જે મિલકતો છે એને વહેલામાં વહેલી તકે

પકડે અને જલ્દી પરિવાર ને ન્યાય મળે આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જયારે જયારે કઈ પણ થાય એટલે આ રીબડા ની અંદર કોક નો કાંઈક નો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે અમારા અમિતભાઈ આ ગઈ બાવીસ ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું અને જયારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈ જે ફસાવવામાં આવ્યા એ ફસાવવાનું કારણ એ હતું કે જો અમિતભાઈ કાંટો નીકળી જાય તો રીબડા ને પાછી આઝાદી મળી જાય એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈ ને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા અને અનિતભાઈના કેસમાં જો અનિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે અને અમિતભાઈ ને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી જેમને સોસાયટીમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડતી બહાર છે એવું અમારું માનવું છે પણ ન્યાય ના મળે હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તરત તરવિતર કરશું અને આજે ફરી વાર ભેગા મળશું આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ અમારા સંગઠનની ટીમ અમારા તાલુકા પંચાયતની ટીમ આ બધી ટીમ ભેગી થઈ અને આજે રીબડા મુકામે એક પત્રકાર પરિષદ યોજી છે પંચો આ સરપંચોની સાથે ગામના તમામ અઢારે વર્ણના લોકો ઉપસ્થિત છે ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી

અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહમંત્રી રચના થાય અને સીટ રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂટના પરિવારને ન્યાય મળે તેમજ અમે સૌ

આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે આ એવી રીતે કોઈથી હાથમાં આવવાના નથી આના માટે ટીમની રચના થાય વીસ થી પચીસ ટીમો આના માટે કામ કરે જ્યારે પોપરભાઈ સોરઠિયાની મર્ડર કર્યું હતું ત્યારે પણ વીસ પચીસ ટીમની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માગ છે અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે નહી પણ અમે ભગતસિંહ ના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ કરશું પણ અહીંયા અમે થવા નહીં દે આમાં તાત્કાલિક ન્યાય મળશે અમને ચોક્કસપણે વિશ્વાસ છે અને અમે અમિતભાઈના પરિવાર સાથે અઢારી વર્ણ સાથે છીએ તન મન ધન થી સાથે છીએ ગોંડલ તાલુકો અને ગોંડલ તાલુકો હું યોગેશ કેળા માર્કેટ યાર્ડ એપીએમસી માં વેપારી એસોસિએશન પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ કે જેને એક એવું કોઈના ડરમાં આવીને ભર્યું તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના અઢારે વરણના લોકો તમામ ગામના સરપંચો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય અને આ એક હની ટ્રેપનો વિષય કોણ આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે એના નામ કાયદેસર ઉજાગર કરી મિસ્ટર એક્સ વાય ઝેડ એવું કાંઈ નહીં પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે